સારી બજાર વિસ્તારમાં કેજીએન એપાર્ટમેન્ટમાં ફ્લેટના સ્લેબનો કોપડો મહિલાના માથે પડતા ઇજાગ્રસ્ત થઈને મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સુરત શહેરમાં હરિફાઈની હરોળમાં દેખા દેખીમાં બિલ્ડરો હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી ગેરકાયદેસર બાંધકામ ઊભું કરતા હોય છે જેથી હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવાના લીધે ફ્લેટ ખરીદી કરતા લોકોના માથે જીવનો જોખમ રહેતો હોય છે

જેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવવાનો એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવવા બન્યો હતો જેથી તેમને કોલ આઠ આઠે મળેલો જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેપના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજું કંઈ ખાસ્ય નથી અબાન કામ કેટલા વર્ષ જૂનું છે એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળ્યું કે બિલ્ડિંગ સાત એક વર્ષનું જે આખરીબ ખરું સાત આઠ સાત આઠ વર્ષ થઈ ગયા છે સર ફાયરને કેટલા અહીં સ્ટાર્ટ આવી ગયા છે અત્યારે હલે અમે નવસરી પહેલા ફાયર ટ્રેશન થી એકક ગાડી બોલાવલી હતી પણ જે તે કારણ અન તપાસ કરતા નોર્મલ છે ને એક બે લઈ જ પામેલ એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે